Chhotaudepur જિલ્લાના નવીન કદવાલ તાલુકામાં વરસાદી માવઠાના કારણે કદવાલ વિસ્તારના તમામ નાના મોટા ગરીબ ખેડૂતો ભાઈઓને અનેક પાકના નુકસાનને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના હકમાં ન્યાય મળી રહે એ હેતુથી કદવાલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર મામલતદારને હાથે હાથ આપવામાં આવ્યો છે.
આજરોજ કદવાલ તાલુકાના તમામ ગામોના આગેવાનશ્રીઓ, ખેડૂત મિત્રો, યુવાનો સૌ અહીંયા આ કમોસમી વરસાદના કારણે જે પણ પાક નુકસાન થયું છે તેમાં ખેડૂત સાવ પાયમાલ થઈ ગયો છે. જેથી કરી તમામ આગેવાનો અને કાર્યકરોને ફરજ પડી સરકારને સામે અવાજ ઉઠાવવાની. ત્યારે ખેતીનો કોઈ પણ પાક થયો થયો નથી. જ્યારે ખેડૂત એટલો દેવેદાર છે છતાં વધારે દેવામાં ફસાઈ ગયો છે અને સાથે સાથે અનાજ કોઈ પણ રીતે પાક્યું નથી અને ઘાસચારો પણ તમામ બગડી ગયો છે. જેથી કરી પછી પશુપાલનમાં પણ પશુઓને પણ ખૂબ જ ભૂખમરો પેદા થાય અને પશુઓના પણ ખૂબ જ મૃત્યુ થાય એવી અહીંયા એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જેથી કરી આ સરકાર સામે અમે એવો અવાજ ઉઠાવીએ છીએ કે તમામ ખેડૂતોના દેવા માફ કરે અને મામલતદાર કચેરી કચેરીએ અમે સૌ લોકો મળી અને આ આવેદનપત્ર આપ્યું છે, જેથી કરી અમારી તમામ માગણીઓ સ્વીકારે. જેમ આગળની સરકાર જે દેવા માફ કર્યા હતા, બોતેર હજાર કરોડ રૂપિયા કોંગ્રેસની સરકારમાં જે જમા થયા હતા, એવી જ રીતે કોઈ પણ સર્વે કર્યા વગર ખેડૂતોને સીધો સીધી રકમ ફાળવે એવી અમારી માગણી છે. કોંગ્રેસ પાર્ટી પ્રમુખ સુરતસિંહ બારિયા, કદવાલ.
આજરોજ અમે કોંગ્રેસ તાલુકા સમિતિ દ્વારા માનનીય એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટને આજે ખેડૂતો દેવું માફ માટેનું આવેદનપત્ર આપ્યું છે. અને આ ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયા છે, માવઠા થયા છે, એના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને ખાવાનું પણ નથી પાક્યું અને પશુઓને પણ ખાવાનું નથી પાક્યું. આ બધું તાત્કાલિક સરકારે ધ્યાન દોરી અને જે બે હજાર છની અંદર બોતેર હજાર કરોડ રૂપિયા દેવું કોંગ્રેસ સરકારે માફ કર્યું હતું, એવી રીતે આ ભાજપ સરકાર માફ કરે. અમને ખબર જ છે કે આ બીજેપી સરકાર દેવું માફ નથી કરવાનું, ખેડૂતોને એમને કાંઈ પડે નથી, ખાલી તાઇફાત કરવામાં આવે છે. આ બધું તાત્કાલિક ધ્યાન દોરે અને આગામી દિવસોમાં દેવું માફ ન કરે તો કોંગ્રેસ તાલુકા સમિતિ દ્વારા અમે પ્રતિક ઉપવાસ આંદોલન પર એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ ઓફિસ આગળ અમે બેસવામાં આવશે. અનીશ બારિયા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
આજરોજ કદવાલ તાલુકા ખાતે મામલતદારશ્રીને કદવાલ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સૌ કદવાલ તાલુકાના ખેડૂતો, યુવાનો અને આગેવાનો સાથે જે કમોસમી વરસાદ અને માવઠાના લીધે તમામ ખેડૂતોના પાકને જે ઘરે લાવવાનો સમય હતો, પાક તૈયાર થયેલો પાક જે કમોસમી કમોસમી વરસાદ અને માવઠાના લીધે સંપૂર્ણ નાશ પામ્યો છે અને જે પશુઓ માટે જે ઘાસચારો હોય એ પણ નાશ થયો છે. ત્યારે જે અત્યારે સરકાર દ્વારા એક ડિજિટલ એપ લાવી અને એ સર્વેનો કે સર્વે નંબર વાઇઝ સર્વે થાય એ માટેનું એપ લાવ્યા, પરંતુ એ એપ બિલકુલ નિષ્ફળ ગઈ છે અને અહીંયા એ એપ ચાલી નહીં. એના પછી ડિજિટલની અંદર ફરી કે પાછો તમે લોકેશનવાળો તમે ફોટો નાખો અને એ ફોટાના આધારે તમે ખેડૂતોનું લિસ્ટ બનાવો, એવું કરીને દરેક ગ્રામસેવકો અને ગ્રામસેવક દરેક ગામની અંદર એક બે શિક્ષિત યુવાનોને લઈ અને એ સર્વે કરવાનું ગોઠવ્યું, પણ એ પણ સર્વે નિષ્ફળ થયું છે. ત્યારે આ તમામ સરકારે સર્વેના નાટકો છે એને બંધ કરે અને અગાઉની કોંગ્રેસે સરકાર જે મનમોહન સિંહની સરકારે બે હજાર આઠની અંદર ઇઠ્યોતેર હજાર રૂપિયાનું ઇઠ્યોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું, એવી રીતે જો ખેડૂતોની લાગણી અને ખેડૂતોની વેદના જો આ સરકાર સમજતી હોય તો તમામ ખેડૂતોના દેવા માફ કરે એવી અમારી લાગણી અને માંગણી છે અને તમામ આ સર્વેના નાટકો બંધ કરે, કારણ કે જિલ્લાના અધિકારીઓ અને અહીંના સ્થાનિક નેતાઓ એવું કહે છે કે સર્વેનું સર્વેની કામગીરી chhotaudepur જિલ્લાની અંદર સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે અહીંયા કોઈ સર્વે કરવા માટે આવ્યું નથી અને સર્વેના નાટકો બંધ કરે અને ખેડૂતોના દેવા માફ કરે એવી અમારી કોંગ્રેસ પાર્ટી તરફથી આ સરકાર જોડે માંગણી અને લાગણી છે.
શું નામ છે?
કાજલભાઈ રાઠવા, પ્રમુખ, તાલુકા કોંગ્રેસ સમિતિ, જેતપુર પાવી.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.